નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar24. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારાસભ્ય ચૈતર વસાવા ગુજરાત જોડો જનસભાને સંબોધવા દાહોદ પહોંચ્યા. સમર્થકોએ કર્યું ઉષ્માભર્યું સ્વાગત. આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા તેમની જાહેર સભાઓ અને લોકસંપર્ક અભિયાનને આગળ ધપાવતા દાહોદ ખાતે યોજાયેલી ગુજરાત જોડો જનસભામાં પહોંચ્યા હતા. ગુજરાતના આદિવાસી અને ગ્રામ્ય વિસ્તારોમાં તેમના મજબૂત સમર્થક આધારને કારણે તેમની આ મુલાકાત રાજકીય રીતે મહત્વની ગણાઈ રહી છે. તાજેતરમાં જામીન પર મુક્ત થયેલા ધારાસભ્ય વસાવાએ જેલમુક્તિ બાદ જનતા સાથેના સંવાદને પ્રાથમિકતા આપી છે. દાહોદ ખાતે તેમના આગમન સમયે સ્થાનિક પક્ષના કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં સમર્થકોએ તેમને ઉષ્માભેર આવકાર્યા હતા. દાહોદ, જે આદિવાસી વસ્તી ધરાવતો એક મહત્વપૂર્ણ જિલ્લો છે, ત્યાં જનસભાના આયોજનથી વસાવાએ પક્ષની નીતિઓ અને જનહિતના મુદ્દાઓ પર ભાર મૂક્યો હતો. તેમણે સંભવતઃ રાજ્યના વિવિધ વિસ્તારોમાં આદિવાસી સમુદાયના હકો, જમીનના પ્રશ્નો અને ભ્રષ્ટાચાર જેવા મુદ્દાઓ પર પ્રવચન આપ્યું છે. ધારાસભ્ય વસાવા તેમની આક્રમક રજૂઆત શૈલી અને સત્તાધારી પક્ષ પરના સીધા આક્ષેપો માટે જાણીતા છે. આ સભામાં તેમણે સ્થાનિક પ્રશ્નો ઉઠાવીને સરકારનું ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. ગુજરાતની રાજનીતિમાં ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી પટ્ટીના એક મોટા નેતા તરીકે ઉભરી આવ્યા છે. તેમના સમર્થકોના મતે તેમની આ ગુજરાત જોડો જનસભા રાજકીય સ્તરે પક્ષોના આધાર મજબૂત કરવા અને જનતા વચ્ચે વિશ્વાસ વધારવાના હેતુથી યોજવામાં આવી રહી છે. તેમની મુલાકાતથી દાહોદ જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને આગામી સમયમાં આદિવાસી વિસ્તારના રાજકીય સમીકરણો પર તેમની અસર જોવા મળી શકે છે.